ભનક આવી જતા ભાગી છૂટ્યો હતો જેનો એક કિલોમીટર સુધી પીછો કરીને પોલીસે દબોચ લીધો આરોપી છેલ્લા ત્રણ દિવસથી રેલવે યાર્ડ ટ્રેક પર જ સૂઈ જતો હતો અત્યાર બાદ દિવસ દરમિયાન ફરતો સાંજે રેલવે યાર્ડ પર આવી જતો હતો સગા માસે ભાઈ ને હત્યા કરનાર આરોપી વિકાસ અગાઉ વિદેશ પણ કામ કરી આવ્યો છે હાલ પોલીસે વિકાસની ધરપકડ કરી જેલના સળિયા પાછળ ધકેલી દીધો હતો વિકાસ તેના પરિવાર સાથે પંદર દિવસ પહેલા બિહાર થી સુરત અમરોલી વિસ્તારમાં આવ્યો હતો જોકે વિકાસ ને માસીના ઘરે રોકાવું હતું બિહાર પર જવું ન હતું આરોપી કોઈ કામ ધંધો કરતો ન હોવાથી માસી વિકાસને રાખવાની મનાઈ કરી આ બાબતનો મંદુક રાખી વિકાસે 3 વર્ષના બાળકનું અપહરણ કર્યું અને ટ્રેનમાં મુંબઈ લઈ ગયો ત્યારબાદ બાળકનું શું કરવું તેવો વિચાર કરી બાળકના ગળા પર બ્લેડ મારી તેની હત્યા કરી અને ટ્રેનમાં જ મૂકી ફરાર થયો આરોપી જે સમયે ઘરેથી ભાગ્યો તે સમયે પોતાના માસીનો મોબાઈલ સાથે લઈ ગયો હતો વિકાસ ઓમાન, કતારા સાઉદી અરેબિયા જેવા દેશોમાં પણ નોકરી કરી ચૂક્યો છે અને હાલ કોઈ કામ ધંધો કરતો નથી આરોપીના પિતા મુંબઈના નાસિકમાં મજૂરી કામ કરતા હતા એટલે તે બાળકને લઈને મુંબઈ ખાતે ભાગી ગયો હતો આરોપી મુંબઈના બાંદ્રા જેવા વિસ્તારમાં ભાગતો ફરતો હતો રિપોર્ટર સાગર સોલંગી કનમ એક્સપ્રેસ ન્યૂઝ ગઈ તારીખ એકવીસ આઠ બે હજાર પચીસ ના રોજ અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી એક ફરિયાદી બેનના ના ત્રણ વર્ષના બાળકનું કિડનેપિંગ કરી અને એમની જે બેનનો એટલે કે એમનો ભત્રીજો લઈને જતો રહ્યો છે એવી ફરિયાદ અમરોલી પોલીસ સ્ટેશનને મળી હતી અને ત્રણ વર્ષના બાળકનો પ્રશ્ન હોય જેથી પોલીસ કમિશનર સાહેબ અને જોઈન્ટ પોલીસ કમિશનર સાહેબની સૂચનાથી તમામ ટીમોને કામે લગાડવામાં આવી હતી બેનનો ફોન લઈને પણ આરોપી જતો રહેલો હતો પણ ફોન એને સ્વિચ ઓફ અહીંથી જ કરી દીધોલો આ બાળક જે એકવીસ તારીખે ગયો કિડનેપ કરીને બાવીસ તારીખે લોકમાન્ય ટિલક પોલીસ સ્ટેશન મુંબઈ રેલવે પોલીસ સ્ટેશનની હદમાંથી એ બાળકની

સતત પોતાનું લોકેશન બદલ રહેતો હતો દિવસમાં એકાદ વાર ફોન સ્ટાર્ટ કરી અને બંધ કરી દેતો હતો અને ગઈકાલે રાત્રે ફરીથી બીકેસી વિસ્તારમાં રાતના ટાઈમમાં શરૂ કરતા પોલીસની ટીમોએ સતત બે ત્રણ કલાક સુધી સર્ચ કર્યા બાદ એક જગ્યાએ દેખાતા પોલીસને જોઈ અને ભાગવા લાગતા એક કિલોમીટર જેટલું ચેસ કરી અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે એને પકડ્યો છે સૌ પ્રથમ એને બાંદ્રા વિસ્તારમાં એક વાર લોકેશન મળ્યું હતું તો બાંદ્રા વિસ્તાર પોલીસની ટીમે એક દિવસ આખો બાંદ્રા વિસ્તારમાં ગુમતા હતા બીજે દિવસે કુલ્લા વિસ્તારમાં એકવાર ફોન કરી ચાલુ કરીને બંધ કરી દીધું હતું તો પોલીસની ટીમે આખો દિવસ કુલ્લા વિસ્તારમાં ત્યાંથી લોકલ માણસો પાસેથી સ્કૂટર સાયકલ રિક્ષા આ બધું અલગ અલગ રીતે સર્વેલન્સમાં બેસીને સર્વેલન્સ કરતા ચાલીને રેલવેના પ્લેટફોર્મો બંધ ડબ્બાઓ કમ્પાર્ટમેન્ટ એમ ક્રાઇમ બ્રાન્ચ અને અમરોલી પોલીસની ટીમે ત્રણ દિવસમાં રાત દિવસ જોયા વગર સતત મહેનત બાદ કાલ રાતે આને પકડવામાં આવ્યો છે આરોપી વિકાસ બિસુદ્દીન દયાલ શાહ એ જે મરનાર છોકરો છે એના સગા માસીનો છોકરો હતો તો આની ઉંમર ત્રીસ વર્ષ છે આ લોકો મૂળ સિવાન બિહાર ડિસ્ટ્રિક્ટ બિહારના રહેવાસી છે આરોપી અગાઉ કતાર સાઉદી અરેબિયા અને અલગ અલગ બહારના કન્ટ્રીઓમાં પણ નોકરી કરી હતી છેલ્લા એપ્રિલ થી એ ઇન્ડિયા આવી ગયો હતો કોઈ કામ ધંધો કરતો ન હતો સુરતમાં એમના માસીના ઘરે એની મમ્મી એની બેન સાથે અહીંયા આવ્યા હતા એક દિવસ પહેલા અને એના મમ્મી ને બેન પરત જતા હતા અને પરત જવું ન હતું અને એમની સાથે અહીંયા રહેવું હતું એને માસીના ઘરે અને કામ કોઈ કરવું ન હતું એના માસીએ કામ કરવા માટે કહેતા એને ખરાબ લાગી ગયેલું હતું ને આ અનુસંધાન જ એના માસીના છોકરાને એકવીસ તારીખે બપોરે કિડનેપ કરી ત્રણ વર્ષના બાળકને કિડનેપ કરીને લઈ ગયો હતો લઈ ગયા પછી એને થયું કે આને શું કરીશ એટલે એને ટ્રેનના ડબ્બામાં એનું ગળું કાપી એને ટોયલેટમાં જ મારી અને મૂકીને ત્યાંથી જતો રહેલો હતો

ટ્રેનના કમ્પાર્ટમેન્ટમાં જ તે બાળકનું ગળું કાપી નાખેલું હતું વિસ્તાર આખો દિવસ અને રાત સુધી સર્ચ કર્યા વહેલી સવાર સુધી નહોતી મળી એવું બીજે દિવસે સર્ચ ચાલુ હતું તો કાલના બપોરના ટાઈમે ફરીથી એક લોકેશન ફરીથી એ મળ્યું પોલીસને જે બીકેસી નું હતું તો પોલીસની ટીમ ત્યાં બે કલાકના સર્ચ પછી પીએસઆઈ ગામિતને એક જગ્યા ઉપર દેખાઈ જતા કે પોલીસને જોઈ અને ભાગવા લાગ્યો પોલીસ એને પકડવા ગઈ તો અને એક કિલોમીટરની ચેસ પછી ક્રાઈમ ટીમે એને પકડ્યો મોબાઈલ ના એ પોતાનો પોતાનો મોબાઈલ રાખતો જ નહોતી એની માસીનો મોબાઈલ લઈને ગયો હતો ના કોઈ પાસ હિસ્ટ્રી નથી

ભૂતકાળમાં એના ફાધર નાસિકમાં મજૂરી કામ કરે છે અને આ પણ ત્યાં ગોવામાં એરપોર્ટ પર કામ કરી ચુક્યો છે અને મુંબઈમાં પણ થાણેમાં કામ કરી ચુક્યો પેલા